Mahesana મહાનગરપાલિકા દ્વારા જાહેરમાં જોવા મળતી વેસ્ટ ફૂડ ડિસીઝ એટલે કે એઠવાડની ચાટને લઈ ફેલાતી ગંદકી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં મનપા દ્વારા આઠસો જેટલી ચાટ દૂર કરી જાહેરમાં થતી ગંદકી અને રખડતા ઢોરોના જમાવડાઓને જોખમમાંથી લોકોને રાહત મળે તેવા પ્રયાસો કરાયા હતા. બેચરાજીના કાલરી ગામે રહેતા યુવકે પોતાના જ ગામમાં રહેતા એક વ્યક્તિને હાથ ઉછીના રૂપિયા આપ્યા હતા. યુવકે પૈસાની ઉઘરાણી કરતા તેઓના ઘરે ગયો. એ દરમિયાન ચાર યુવકોએ ઉઘરાણી કરવા ગયેલા યુવકને ગાળો બોલી ગળદાપાટુનો માર માર્યો, તેમજ હવે પછી આ બાજુ આવીશ તો જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા યુવકે બેચરાજી police મથકમાં માર મારનાર ચાર ઇસમો સામે નામજોગ ફરિયાદ નોંધાવી છે. ઊંઝા નજીક આવેલા ઉનાવા ગંજ બજાર ખાતે દૈનિક સાત ગાડી કપાસની આવક નોંધાઈ રહી છે. અહીં કપાસનો ઊંચો ભાવ મણે રૂપિયા પંદરસો છેતાલીસ સુધી પહોંચ્યો છે, જ્યારે સરેરાશ ભાવ ચૌદસો જોવા મળ્યો છે. ઉનાવા માર્કેટ યાર્ડમાં યોજાયેલી હરાજીમાં કપાસનો સૌથી ઊંચો ભાવ પંદરસો છેતાલીસ પ્રતિમણ હતો, જ્યારે સૌથી નીચો ભાવ તેરસો એક રૂપિયા પ્રતિમણ હતો. કપાસના સરેરાશ ભાવ ચૌદસો સુધી જોવા મળ્યા. કપાસના પોષણક્ષમ ભાવ મળતા ઉત્તર ગુજરાતમાં ખેડૂતો પોતાનો કપાસ વેચવા અર્થે ઉનાવા ગંજ બજાર ખાતે લાવી રહ્યા છે. દૈનિક ધોરણે સાત ગાડી કપાસની આવક સતત જોવા મળી રહી છે. વિજાપુર નગરપાલિકામાં સફાઈ કામદારો પોતાની સુરક્ષા અને વહીવટી ઉદાસીનતા મુદ્દે હડતાલ પર ઉતર્યા છે. આ મામલે તેમણે મામલતદાર અતુલસિંહ ભાટીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. કામદારોની હડતાલને કારણે શહેરમાં ગંદકીનો પ્રશ્ન ગંભીર થયો છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મકરાણી દરવાજા પાસે ટાવર રોડ વિસ્તારમાં સફાઈ કામદારો પર જાતિ આધારિત અપમાનજનક શબ્દો બોલી ધોખાથી માર મારવામાં આવ્યો હતો. આ ગંભીર ઘટના અંગે વિજાપુર police સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. વિસનગરની એમએન કોલેજ ખાતે વિમેન એન્ટરપ્રેન્યોરશીપ પ્લેટફોર્મ અંતર્ગત મહિલા ઉદ્યોગ સાહસિકતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાત સરકારના ઉદ્યોગ અને ખાણ વિભાગ દ્વારા પ્રાયોજિત આ કાર્યક્રમનું અમલીકરણ Entrepreneurship Development Institute of India, Ahmedabad દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.